જે ગુજરાત નો પ્રથમ ચર્ચ અહીંયા કહેવાય છે સાથે સાથે આ ચર્ચમાં જે બેન્ચીસ છે જે બારીબાણા છે એ પણ બસો વર્ષ જૂના છે આ ચર્ચમાં બસો વર્ષ જૂનું બાઇબલ પણ મૂકવામાં આવ્યું છે અને ખાસ કરીને આજના દિવસે અમે અહીંયા ખુલ્લું મૂકીશું જેથી કરીને આવનાર શ્રદ્ધાળુઓ એ બાઇબલ ને જોઈ શકે સાથે સાથે આ ચર્ચની બીજી વિશેષતા એ છે કે આ ચર્ચ નો જે ચર્ચ બેલ કહીએ છીએ તે પણ બસો વર્ષ જૂનો ચર્ચ બેલ છે અને ચર્ચમાં જે સ્ટેમ ક્લાસ પેન્ટિંગ છે કે જેમાં પ્રદીશ કેસર જન્મ વિનિ પણ કરવામાં આવ્યું છે અમે ઉજવણીમાં સમસ્ત કૃષિ સમાજના ના લોકો અને પ્રભુ શ્રી કૃષ્ણ અનુરાય ભેગા મળીને અમે પ્રાર્થના કરીએ છીએ સવારે અમારી આરાધના અને ભક્તિ થતી હોય છે અને ત્યાર પછી અમે આખું આ ચર્ચ ખુલ્લો મૂકીએ છીએ કે જેમાં ઘણા શ્રદ્ધાળુઓ આખો દિવસ દરમિયાન અહીંયા આવીને પ્રાર્થનામાં જોડાતા હોય છે આજના આ પ્રભુ શ્રી કૃષ્ણ જન્મના દિવસનો અમે સંદેશો આપીએ છીએ મેસેજ એ આપીએ છીએ કે પ્રભુ શ્રી કૃષ્ણ પૃથ્વી પર જન્મ લીધો જેથી કરીને સમસ્ત માનવ જાતને પાપમાંથી છુટકારો મળે માફી જે શિક્ષણ આપવામાં આવ્યું છે માફીનું શિક્ષણ કરવાનું શિક્ષણ પ્રેમનું શિક્ષણ શિક્ષણ એ અમે સમાજને આપ્યું આપીએ છીએ કે પ્રદુષણ બતાવેલા રસ્તા પર ચાલીને ભાઈચારો પ્રેમ માફી અને કરવામાં આગળ વધતા જઈએ